જો એ આવે ને તો શું કે અમારે ઈ કે નાની છે અને વેલા બહુ હાલતા નથી, અને આનાથી આપણે એને રિઝલ્ટ સારું છે.
બરાબર. કે ભાઈ કોઈ પણ પાક હોય એને હંમેશા તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan I C L એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. મિત્રો, અમે વારંવાર એવો પ્રયાસ કર્યો છે, સારા સારા ખેડૂતોના જે કાંઈ સારા સારા અનુભવ છે એ તમને આ વિડીયોના મારફતે બતાવવાનો. અને જે અમે દર વિડીયોની અંદર વાત કરીએ છીએ કે ભાઈ કોઈ પણ પાક હોય એને હંમેશા તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. પૂરેપૂરું ખાતર વ્યવસ્થાપન કરવામાં આવે કોઈ પણ પાકની અંદર તો એનું પરિણામ સરસ જ આવે છે. એના ભાગરૂપે જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાનું રાણેકપરા ગામ છે કે ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે જયદિપભાઈ દિનેશભાઈ ડાભી, કે જેને આ વર્ષે ટેટીનું વાવેતર કરેલું છે અને પહેલા જ વર્ષે કરેલું છે, અને એને થોડોક અમારી ઉપર વિશ્વાસ રાખી અને આખે આખી આઈસીએલની ટ્રીટમેન્ટ કરેલી છે.
પહેલા જ વર્ષે.
તો તો મિત્રો, આની અંદર શરૂઆતમાં આપણે જ્યારે એમને અઢારથી વીસ દિવસના ગાળામાં પાણી દેવાનું ચાલુ કર્યું એટલે ઓગણી ઓગણી ખાતર આપેલું છે, એના પછી કેલ્શિયમ નાઇટ્રેટ આપેલું છે, એના પછી બાર એકસઠ ઝીરો આપેલું છે, એના પછી મેકફોસ આપેલું છે. અને આ પ્લોટના કેટલા દિવસ થયા આજે?
બે મહિના પૂરા.
બે મહિના પૂરા થયા. મિત્રો, સાઠ દિવસનો પ્લોટ છે અને બીજા નંબરમાં આની ઉપર સ્ટાર્ટર અને ઝીંકનો સ્પ્રે કરેલો છે. પછી જ્યારે ફૂલની શરૂઆત થઈ એટલે બુસ્ટર અને બોરોનનો સ્પ્રે કરેલો છે. અને હવે જે કંઈ આગળનું શેડ્યુલ છે કે આમાં હજી એક વખત મેકફોસ આવશે, પછી પેકેસિડ આવશે, એના પછી પોટેશિયમ પ્લસ આવશે, કે જે જરૂરિયાત છે ટેટીના પાકને એ બધા જ તત્વો આવી જાય એ પ્રમાણે અમે ખાતર આપશું. અને ખૂબ જ સારો પ્લોટ છે, તમે જોઈ શકો છો. તો જયદીપભાઈ, અહીંયા ટેટીનું વાવેતર કરતા બીજા લોકો પણ અહીંયા આવતા હશે, એ શું કહે આવીને એના અનુભવ કેવા રહીએ?
હમ. બીજા આવે છે ને, જો એ આવે ને તો શું કે અમારે ઈ કે નાની છે અને વેલા બહુ હાલતા નથી, અને આનાથી આપણે એને રિઝલ્ટ સારું છે,
બરાબર, રિઝલ્ટ સારું છે. તમને ટૂંકમાં આઈસીએલના ટ્રીટમેન્ટથી સંતોષ મળ્યો, બરાબર છે.
સંતોષ મળે.
અને બીજો કોઈ તમારો આઈસીએલ પ્રત્યેનો એવો અનુભવ હોય તો અમારા ખેડૂત મિત્રને જણાવો.
જો આના જેવું છે ને એક રિઝલ્ટ ન મળે, કારણ કે જો બીજા છે ને ઓલા આવે ને એ શું કહે કે અમારે કે જોઈએ એવું રિઝલ્ટ નથી, અને આનાથી છે ને આપણે રિઝલ્ટ સારું મળ્યું.
હા હા, રિઝલ્ટમાં શું શું દેખાણું તમે?
જો રિઝલ્ટમાં એને વેલો ભાઈ ગયો, પાછો ફળનું રિઝલ્ટ સારું છે, બધી રીતે એક નંબર,
બરાબર, ફૂલ ફાલ બહુ છે, બરાબર છે.
બધું એક નંબર.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે એવરેજ સાઠ દિવસનો પ્લોટ છે, પણ દોઢસો ગ્રામ જેવો વજન થઈ ગયો છે. અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, પાંચથી સાત સુધી એવરેજ ફ્રૂટ લાગેલા છે અને હજી ફૂલની સંખ્યા પણ સારા પ્રમાણમાં છે. તો જોઈએ છીએ છેલ્લે આની અંદર પણ કેવું ઉત્પાદન આવે છે, એ પણ અમે તમને આ વિડીયોના મારફતે જાણ કરશું.